જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં રામદેવ પીર ચાલીસા ગુરુવાર અને બીજના દિવસે આ પાઠ સાંભળવાથી ધર્મ અર્થ કામ મોક્ષની પ્રાપ્તિ થાય છે ભગવાન તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે તન અને મનના રોગ મટાડી જીવનમાં સુખ શાંતિ આપે છે નિધન નિધન આપે છે કોઢિયાને કાયા આપે છે વાંજિયાને પુત્ર આપી તેમના ભક્તોની આશા પૂર્ણ કરે છે તો આ વિડીયોમાં રામદેવ પીર ચાલીસા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો બોલો અલગ ધણી રામા પીર જય વંદો પ્રભુ શ્રી રામ દેવ કે ચરણ કમલ ચિતલાય અર્થ ધર્મ પ્રદ મોક્ષ ફલ बिनु प्रयास मिल जाए। जय अजमल सुत जय सुख धमा भवसागर हित बोहित नामा जय मेणा दे के दग तारे जय जय नेतल प्राण पियारे। चौहद सो एक सठ शनिवार पांडो दूज शुकल पखवार लियो द्वारिकापति पति अवतारा प्रगटे हरण भूमि भय भारा पोढ़ प्रभु पल नामे आई दुयसुत देख मातु खबड़ाई चमत्कार प्रभु प्रथम दिखावा पय उफनत कर बढ़ा उठावा धन्य पोकरण पावन धाम खेल जा स्वयं श्री राम कपड़े के घोड़ा उड़ाए तरजी के प्रभु बंध चुड़ाई सखा संग खेले राई। गेंद फेरवा भूमि पढ़ाई खोजत गेंद चले श्री रामा पहुँचे बालीनाथ सुदाम बालिनाथ गेंद पकराई कहा पुत्र तुम जाओ पराई श्री गुरु बालिनाथ बनाय चिन् कंथा निज हा उचत फेर वहार प्रभु माया पारा तब प्रभु वेशला चढल ले लोडे कर भा फेरवे माया बहुत दिखाई चलि न प्रभु सन्मुख चतुराइ भेरव भीमकाय हने તુરત પ્રભુ દીન દયાલા કૃપા આપશિષન ઉચાર વત્સ દૈત્યૂમિ ઉચારી નગર બસાય કરો સુખકાર ગુરુ આગ્ઞ પ્રભુ નગર બસાવ નગરઋણી ચા નામ થરાવ કૃપા બોયતા પર પ્રભુ કિન્ ડુબત નાવ સિંધુ તરતિનહી भक्त पुकार कान में आई, ध्यान रूप हरि राय सदा सत्यपथ तुमहि सुहावा प्रभु में श्री को लवण बना बा बन लाखाथ बडायो प्रभु की शरण दोड कर आयो પા પીર મક્કા સે આ દેખ પ્રથમ પ્રભુ કોચ કર આય મૃત સ્વાથી પીરલ પીર માન પ્રભુ લીન હોચ મે પ્રભુ પર માયાપતિ ગુણ સિંધુ અપાર પ્રભુ ને ભોજન પાત્ર મંગાયે મક્કા ને પલ મે ચલ આય એક દેગ મેકારા પીરન રુચિ રુચિ નહી આહાર ગર્વ કિ પટિહાર ભારી સહન સકે પ્રભુને જા ધારી મન મેટ પ્રભુ વાય રત્ના કે જાડા चंबा को परिचय बतलायो खार सरोवर नीर बनायो प्रभु ने जा धरती में मारियो फोड़ थरा को नीर निकारियो लुटी चोरन सुगना बाई चटली लुड़े जाई बचाई સુગના કો ઉદાસ જીત બાપ જી પુત્ર ભક્ત દુખ ભારી દિલ દયાલુ કૃપાલુ રા ભક્ત કે પૂરણ કામ તુમ કલિયુગ કે પ્રત્યક્ષ દેવા પ્રભુ સબ કામ બનાવે જોઈ ઈચ્છા મન મે જબલાવે પ્રભુ કી કૃપા સફળતા પાવે જન પર પ્રભુ કરુણા કરી રંગ બનાવેરા તો મિત્રો આપણે સાંભળી રામદેવ ચાલીસા આ ચાલીસા નો પાઠ નિત્ય કરવાથી રામદેવ પીર ની કૃપાથી દુઃખ દરિદ્રતા રોગ કષ્ટ દૂર કરી જીવનમાં સુખ શાંતિ નિરોગી જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે રામદેવ પીરની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી ત્યારે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે મારી પૂજા અર્ચના કરશે ઘરમાં ગોગળ લોબાનના ધૂપ કરશે તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ તેના મનોરથ મનોકામના પૂર્ણ કરીશ તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં જેના ઘરમાં મારા નીજા ફરકતા હશે મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો આ વિડીયોમાં રામદેવ પીર ચાલીસા સાંભળવી સુંદર રાગમાં તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જઈ રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ